હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને? I just hope કે તમે બધા મજામાં જ હશો. તો હું વિરલ મંડલી મારી ચેનલ માહિર મંડલી ઓફિશિયલમાં આપ સૌનું સ્વાગત કરી રહી છું. તો આજે મારાથી શું કાંડ થઈ ગયું, મેં શું કર્યું, હું ક્યાં ગઈ, એ બધું જોવા માટે આપ સૌએ વિડીયામાં કન્ટિન્યુ રહેવાનું છે ફ્રેન્ડ્સ. તો સવાર સવારમાં આપણે ઘરનું બધું કામ પતાવ્યું ને જ્યારે નળ આવ્યા ત્યારે માટલું સાફ કર્યું. તો માટલું સાફ કરવા ટાણે માટલું ક્યાંય ભટકાણું નથી, પછડાણું નથી, અથડાણું નથી, છતાંય માટલામાં તમે જો આવી રીતે પાછળથી ઊભી તિરાડ પડી ગઈ અને માટલું આખું ભર્યું મેં તો પાણી ફટાફટ અચાનક જવા જ માંડ્યું. મેં આ શું થયું? તમે જુઓ તો, જો હું તમને બતાવી રહી છું. અને અહીંયા આગળથી પણ આવી રીતે આડી તિરાડ પડી ગઈ, પાછળથી ઊભી તિરાડ પડી ગઈ અને માટલું ફાટી ગયું.
થઈ ગયું મોટું કાંડ.
તો મને તો એમ થયું કે હે મા માતાજી, આ માટલાનો ખર્ચો ક્યાંથી આવી ગયો બોલો. અને પછી તો ફટાફટ માટલું લેવા ગયા તો રસ્તામાં તમે જુઓ તો આવી રીતે ઘેટા જોયા. તો મને ને માહિરને તો આ ઘેટા બહુ જ ગમે. તો કેટલા બધા લાઇનમાં ઘેટા હતા. તો માહિર તો મને કે મમ્મી, આ કેવા સરસ વ્હાઈટ વ્હાઈટ છે, તો આને એ કે રોજ કોણ નવડાવતું હશે ને આ કયા સાબુથી નાહે છે? હવે આ વાયડી પરજાને તમે જો મગજમાં ક્યાંથી આવા ક્વેશ્ચન આવી જાય એ નથી ખબર પડતી. તો પછી હું એને ખીજાણી તો મને કે ના, હું તો મમ્મી એટલે પૂછું છું કે આવા તડકાને આ લોકો જો આંટા મારે તો આટલા સરસ વ્હાઈટ વ્હાઈટ છે, તો એ જે સાબુથી નાહતા હોય ને એ સાબુ તને લઈ દે, તો તુંય કાંઈક ઉજરી થઈ જા મમ્મી કે. અને પછી તો અમે આવી ગયા અહીંયા રાજકોટમાં કુવાડવા રોડ પાસે ડીમાર્ટની બાજુમાં આવેલી વિઝન સ્કૂલમાં. ત્યાં માહિરનું આજે અમારે એડમિશન લેવાનું હતું. તો અહીંયા તો તમે જુઓ તો કેવડી મોટી જબરજસ્ત નિશાળ હો. તમે જુઓ તો મેં કીધું આવડી મોટી નિશાળમાં ક્યાંક મારો માહિર ખોવાઈ ન જાય. ત્યાં તો મને ઉપાધિ થતી હતી તે મોરલોય આવી ગયો, એ કે ઉપાધિ કરમાં કોઈ નહીં ખોવાઈ જાય. અને સ્કૂલમાં તો તમે જુઓ તો ફરતે સોટા ભીમને મોટું ને પતલું ન હોય એવા સરસ મજાના કાર્ટૂન કેરેક્ટર. અને બાયું તો તમે જો છોકરાઓને લપટિયા ખવડાવ્યા ખવડાવ્યા. મેં કીધું આને માંડ લપસ્યું હાથમાં આવ્યું લાગે હો આ. સો ફ્રેન્ડ્સ, મેં તમને પહેલાં પણ જણાવ્યું કે રાજકોટમાં કુવાડવા રોડ પર આવેલું ડીમાર્ટ અને ડીમાર્ટની બાજુમાં આવેલી આ વિઝન સ્કૂલ છે, જેમાં તમે તમારા બાળકોનું ઇંગ્લિશ મીડિયમમાં પણ એડમિશન લઈ શકો છો અને ગુજરાતી માધ્યમમાં પણ લઈ શકો છો. આ સ્કૂલ બેય છે, ઇંગ્લિશ મીડિયમ પણ છે અને ગુજરાતી મીડિયમ પણ છે. અને દર વર્ષે આ સ્કૂલનું બોર્ડ એક્ઝામમાં ઝળહળતું રિઝલ્ટ આવે જ છે. આ સ્કૂલનું નામ પણ ઊંચું છે રાજકોટમાં અને કામ પણ ઊંચું છે. It's really very good work. અને અહીંનો સ્ટાફ પણ બહુ સરસ છે. અહીંના પ્રિન્સિપાલ, અહીંના સ્કૂલ ટીચર, અહીંનો સ્ટાફ બધા બહુ જ સરસ કામકાજ છે આ સ્કૂલનું.
સો it's my dreams કે માહિર આ સ્કૂલમાં સ્ટડી કરે, વિઝન સ્કૂલમાં, એ મારું સપનું છે. સો ફ્રેન્ડ્સ, તમે બધા પણ પ્રે કરજો કે માહિરનું આ સ્કૂલમાં એડમિશન થઈ જ જાય. તો માહિરભાઈએ તો એડમિશન માટે એક્ઝામ આપી દીધી અને પછી માહિરભાઈ ચીલ કરવા માટે આવી ગયા છે ડી માર્ટમાં. જો સોફ્ટી મારે ખાવી છે અને મારે તો ચીઝવાળા પોપકોર્ન ખાવા છે ને. તો આ અમારી વાયડી પ્રજા ક્યાંય જાય તો હખણી રહે નહીં, એને બધું લેવું જોઈએ. અને ઘરે આવ્યા તો મોરલો લાવ્યો છે, તમે જુઓ તો લીચી, કેમ કે સિઝન ફ્રૂટ્સ તો આપણે ખાવા જ પડે, તો જ આપણા શરીરમાં બધા વિટામિન્સ મળે. તો આ સમર સિઝન ફ્રૂટ્સ છે, લીચી કહેવાય આને. તો આ જો હું તમને ખોલીને પણ બતાવી દઉં છું કે આવી રીતે આ લીચી આવે છે ને આમાં જો અંદરથી આવી રીતે આ ઠળિયો નીકળે. તો ઘરે આવ્યા ત્યાં તો તમે જુઓ તો એ 12 મહિનાની ડુંગળીઓ લીધી, કેરીના બોક્સ લીધા અને ટેટી લીધી. અને હું તો સવારની આમ નામ રાજકોટ હળિયું કાઢીને થાકી ગઈને ઘરે આવ્યા ત્યાં તો માહિરને મોરલો એ તો બે મૈંડા, તમે જુઓ તો બોક્સમાંથી પાકી પાકી કેરી કાઢવા. અને મને કેરી કાઢી દીધી ને મને કે મૈન કેરીનો રસ કાઢવા અને મૈન રસોઈ બનાવવા. પછી તો મેં ગરમા ગરમ રસોઈ બનાવી અને બધા બપોરે ખાઈ પીને ફ્રી થઈને સૂઈ ગયા. અને હાંજ પડીને વળી પાછી તમે જુઓ તો મને તો હાંજ પડે લાગી જાય ભૂખ હો, કેમ કે કેરીનો રહ તો કીધું પચી ગયો હવે. અને પછી તો હાંજ પડે મોરલાને કીધું લઈ આવો પાણીપુરી, અને મોરલાએ તો પ્રાઇવેટ પ્લેન ઉડાડ્યું ને લાવ્યા મારા હાટું પાણીપુરી હો. અને પછી તો મેં એવો વિચાર કર્યો, તમે જો તો મેં હાઈસ હવે ધરાઈ ધરાઈને પાણીપુરી ખાધી છે તો સાંજે રાંધવું તો નહીં પડે, એક દી તો માંડ આરામ મળે. પણ આપણને આરામ લેવા દે યા અમારા ઘરના નહીં હો. અને આ હુંડલો હુંડલો ખાધા પછી વરી પાછા સાંજે કે મંડો હવે રાંધવા, બોલો. સો ફ્રેન્ડ્સ, મારો આજનો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.